Rajkot પોલીસે ફારુક મુસાણી સહિત પાંચ શખ્સો સામે ગુનો નોંધ્યો છે. ફારુક મુસાણી અને તેના સાગરીતોએ વકફ બોર્ડના નામે જૂના દાણાપીઠ વિસ્તારમાં વેપારીઓની દુકાન જબરજસ્તી ખાલી કરાવી હતી. ત્રણ દુકાનોના તાળા તોડી સામાન પણ રસ્તા પર ફેંકી દીધો. જોકે વિવાદ વધુ ઉગ્ર બને તે પહેલા જ પોલીસ દોડી આવી હતી અને ગુંડાગીરી કરનાર પાંચે શખ્સો સામે ગુનો નોંધ્યો. ગઈકાલે ફારુક મુસાણી અને તેના સાગરીતો વકફ બોર્ડમાંથી બનાવટી હુકમો લાવ્યા હતા અને લાઇટ બિલ ન ભર્યું હોવાનું કહી ત્રણ દુકાનોના તાળા તોડી સામાન રસ્તા પર ફેંકી દીધો. દાણાપીઠમાં આવેલી મોહનલાલ, શિવજી, કલ્યાણજી, ગોકુળદાસ અને ભાઈચંદ ફૂલચંદની દુકાનોમાંથી સામાન બહાર ફેંકી દેવામાં આવ્યો.
વકફ બોર્ડે સ્પષ્ટ એમના પત્રમાં લખેલું છે કે નિયમ અનુસાર જે કાંઈ પણ કાર્યવાહી કરવાની થાય એ કાર્યવાહી કરવી. એટલે ખાસ પોલીસ કમિશનરના સાહેબને એ જ જણાવવામાં આવ્યું છે કે નિયમ અનુસાર કાર્યવાહી કરવાની થતી હોય ત્યારે નિયમ વિરુદ્ધ આ રીતે કોઈની દુકાનના તાળા તોડીને એમના માલ સામાનને નુકસાની પહોંચાડીએ એ યોગ્ય નથી. એટલે ભવિષ્યમાં આવું ન થાય એની ખાસ તંત્ર દ્વારા તકેદારી રાખવામાં આવે અને કાર્યવાહી કરવામાં આવે. જે કાંઈ પણ દુકાનદારો સાથે આ બનાવ બન્યો છે એમની સાથે તંત્ર અને તમામ લોકો એમની સાથે છે, આમાં કોઈએ ડરવાની જરૂર નથી.
કે દુકાન ભાડુઆત તરીકે દુકાનમાં ફરિયાદી રહેતા હતા અને લાંબા સમયથી એમના પાસે દુકાનનો કબજો હતો. વકફ બોર્ડનો એક હુકમ હતો જેમાં આરોપીને નિયમાનુસાર કાર્યવાહી કરી કબજો મેળવવાનો નિર્દેશ હતો, પણ જે આરોપી છે એમને નિયમોની પાલના કર્યા વગર ગેરકાયદેસર પ્રવેશ કરી દુકાનનો કબજો મેળવ્યો, એટલા માટે ફરિયાદ દાખલ કરવામાં આવી.